વૈદિક સભ્યતાની પરંપરા મુજબ જ પાટીદારો ઇન્દ્રની ઉપાસના ઊંઝા અને એની આસપાસના અનેક ગામોએ કરી રહ્યા છે. એમાંના અગાઉ આપણે બે મણકા જોયા. એક ઐઠોરના ગણપતિના શુકન અને બે ગોરાદનો હાથીઓ. એ પૈકી આજે આપણે ત્રીજો મણકો જોઈ રહ્યા છે, ઉનાવાના ભદ્રકાળી માતાના શુકન. ઊંઝાથી દક્ષિણ દિશાએ 6 કિલોમીટર દૂર ઉનાવા ગામ આવેલું છે. આ ઉનાવા ગામે ગોઠી શાખના પાટીદારો અને કમાણીયા શાખના પાટીદારો પરંપરાથી ઇન્દ્ર ઉપાસનાના શુકન જુએ છે. તેમાં ભદ્રકાળી માતાની પાસે ગોઠી શાખના પાટીદારો પરંપરાથી આ શુકન જુએ છે. ભદ્રકાળી એ નાગરોના કુળદેવી હતા એવું પાટીદારોનું કહેવું છે. નાગરો આ ગામ છોડીને વ્યવસાય અર્થે બહાર ગયા. એક પણ નાગર આજે ભદ્રકાળી માતાના દર્શન કરવા આવતા નથી. ત્યારે પાટીદારોએ વિક્રમ સંવત 2043માં આ ભદ્રકાળી માતાનું નવું મંદિર જોધપુરી લાલ પથ્થરમાંથી તૈયાર કર્યું અને 2043ના વૈશાખ સુદ ત્રીજના દિવસે એ જીર્ણોદ્ધાર કરેલું મંદિર પુનઃ ખુલ્લું મૂક્યું. ત્યાં ગોઠી શાખના પાટીદારો પરંપરાથી શુકનની પરંપરા નિભાવે છે. ચૈત્ર સુદ આઠમના દિવસે પરંપરાથી વિઠ્ઠલભાઈ ગોઠીના ઘેર ગોઠી શાખના પાટીદારો સમી સાંજે 6 વાગ્યાથી 8 વાગ્યાની વચ્ચે શુભ મુહૂર્ત હોય તે પ્રમાણે ભેગા થાય છે અને ત્યાં વિઠ્ઠલભાઈ પોતાના ખેતરમાં વાવેલી બાજરી અને એ બાજરીમાંથી 25 સેર બાજરી અલગ કાઢી લે છે અને એ અલગ કાઢેલી 25 સેર બાજરીમાંથી બે ભાગ કરે છે. એક ટોકરમાં 12.5 સેર બાજરી અને બીજા ટોકરમાં 12.5 સેર બાજરી ને અલગ મૂકી રાખે છે. અને એમનું કહેવું છે કે હું દર સાલ બાજરી વાવું છું અને મારા ખેતરમાં એટલી તો પાકે જ છે કે શુકનમાં હું એનો ઉપયોગ કરી શકું. ત્યાં એમના ઘરમાં સમી સાંજે બે કોરા માટલા મૂકવામાં આવે છે. એ કોરા માટલામાં શુભ મુહૂર્તે એક 12.5 સેર બાજરી એક માટલામાં અને બીજી 12.5 સેર માટલી બીજા માટલામાં એ ઠલવે છે. અને રામજી કૂવામાંથી પાણી ભરી લાવી જે અબોટ રાખેલું હોય એ પાણી એમાં તેઓ રેડે છે અને એના ઉપર એક કોરી પછેડી સફેદ લાવીને ઢાંકી દે છે. હવે બીજા આ જ દિવસે સમાંતરે કમાણીયાઓના માઢમાં પણ આ રીતે બે માટલાઓમાં 7 ધાન્ય બાજરી, જુવાર, અડદ, મગ, મઠ, તલ ને ભેગા કરીને એને માટલામાં પલાળવામાં આવે છે. તેઓ પણ રામજી મંદિરના કૂવેથી પાણી લાવીને ત્યાં એને પરંપરાથી એ વિધિ કરે છે. અને ચૈત્ર સુદ નોમના દિવસે સવારે યોગ્ય મુહૂર્ત જોઈને ત્યાં તમામ ગોઠી શાખના પાટીદારો વિઠ્ઠલભાઈના ઘેર આવે છે અને વિઠ્ઠલભાઈના ઘેર બધા જે પાટીદારો ભેગા થયા છે એ મોટે ભાગે સફેદ કપડામાં અને સફેદ ટોપી કે સફેદ ફાળિયામાં જે એમનો પરંપરાગત પોશાક છે એ પહેરીને જ આવે છે. ત્યાં પૂજારી આવીને પૂજા કરાવે છે. એ માટલામાંની બાજરીનું પાણી બહાર ખાટલામાં લાવીને નિતારી દેવામાં આવે છે અને બંને માટલામાંથી અડધી બાજરીની એક ટાઈટ પછેડીમાં એને બાંધવામાં આવે છે અને 7 ગોઠી શાખના પાટીદારો વિધિમાં બેસે છે. અને એ વિધિ પછી વિઠ્ઠલભાઈ એ પોટલી લઈને ભદ્રકાળીના મંદિર પાસે આવે છે.
અને ત્યાં એ પોટલીની લૂંટ કરવામાં આવે છે. એવી તો ટાઈટ પછેડી બાંધી હોય, આખું ગામ ત્યાં ભેગું થયું હોય, લોકો એ બાજરીની પોટલી તૂટે અને જેના હાથમાં પહેલી બાજરી આવે એ બાજરી લઈને સીધો જ એ વ્યક્તિ ભદ્રકાળી માતાને જઈને ચડાવી આવે છે. અનુક્રમે જેના હાથમાં આવે જે 7 વ્યક્તિઓના એ બધા જ ત્યાં ભદ્રકાળી માતાએ ચડાવી દે છે બાજરીને. અને વિઠ્ઠલભાઈ પોતાની જે ફાંટ ઘેરથી બાંધીને લાવ્યા છે એ ફાટમાં જેટલી બાજરી આવે એટલી ભરી લે છે અને બાકીની બાજરી લોકો પ્રસાદ તરીકે પોતપોતાના ઘેર લઈ જઈને પોતાના અન્નના કોઠારોમાં નાખતા હોય છે. આ વિધિ પરંપરાથી ભદ્રકાળી માતાના મંદિર આગળ થાય છે. આની સમાંતરે મોટા માઢ આગળ કમાણિયાઓના ઘર પાસે એક મોટા પીપળના ડાળાને તળાવની પાળેથી કમાણિયા શાખના નિયત કરેલા ભાઈઓ જઈને કાપી લાવે છે અને મોટા માઢ આગળ મૂકે છે. પરંપરાથી જે સુથાર આવે છે એ સુથાર આવીને એમાંથી એક હળ ઘડે છે લાકડાનું અને એક ચાવર ઘડે છે 5 દાંતાવાળી, અને એ ઘડાઈ રહ્યા પછી છેલ બલ્લાની વિધિ ત્યાં થતી હોય છે. મોટા માઢ આગળ સુથાર દ્વારા તૈયાર કરવામાં આવેલ ખાસ હળ અને પીપળના લાકડામાંથી બનાવેલ ખાસ ચાવર ને કમાણિયા શાખના યુવાનો એમાં આવીને 2 જણા બળદ બને અને એને આ નવું સુથાર દ્વારા ઘડાયેલું હળ એમના ઉપર જોતરવામાં આવે અને એક યુવાન ખેડૂત બને જેની ફાટમાં 7 ધનુ હોય અને પાછળ જે ચાવર છે ત્યાં 2 યુવાનો બળદ બને અને એક ખેડૂત ચાવર પકડે અને એની ફાટમાં પણ 7 ધનુ હોય. 7 ધનુ એટલે 7 ધાન્ય જે આગળના દિવસે પલાળી રાખ્યા છે તે, અને પાછળ પૂંખણિયા હોય કે જેમના હાથમાં કોદાળી હોય અને કોદાળી લઈ અને પોતાની ફાટમાં સાત ધનુ લઈને ઊભા હોય. ત્યાં એમની પૂંખવાની વિધિ નિયત ઘરની વ્યક્તિની સ્ત્રી દ્વારા કરવામાં આવે છે. પરંપરાથી એ મોટા માઢનું જે કેન્દ્રસ્થ ઘર છે એ ઘરના વ્યક્તિઓ આ વિધિ કરતા હોય છે અને આ ખર્ચ પણ, આ મોટાભાગનો ખર્ચ એ ઘરના પાટીદાર જે આગેવાન છે એ ઉપાડતા હોય છે. પૂંખવાની વિધિ થયા બાદ હળિયાઓ ઉપર પાણી રેડવામાં આવે છે અને પાણીનો છંટકાવ થાય અને આ હળિયા છેલ ભલા છેલ ભલા છેલ ભલા બોલતા હજારો યુવાનો દોડતા ગામની ચારે બાજુ પ્રદક્ષિણા કરે છે અને ચાર નિયત કરેલા સ્થળોએ એ જઈને પાંચ પાંચ આંટા ફરે છે. ત્યાં પાણી ભરી રાખેલું હોય એ બધું પાણી એમના ઉપર રેડવામાં આવે છે અને એમના માર્ગમાં જે કોઈ પાટીદારના ઘર હોય એ બધા જ એમના ઉપર પાણી રેડતા હોય છે. આ ગામમાં 2000 ઉપરાંત પાટીદારોના ઘર છે અને બધા જ માટલાઓમાં, તાંબા કે પિત્તળના બેડાઓમાં, ક્યાંક હવે તો ડોલ દ્વારા પણ પાણી એમના ઉપર વર્ષા કરવામાં આવે છે અને આખું ગામ પાણી જ પાણી, કાદવ અને કીચડ થઈ જાય એટલું પાણી, જાણે ચોમાસું આવ્યું હોય એ રીતે એમના ઉપર પાણી રેડવામાં આવે છે. અને સતત આ હળિયા કે આ છેલ ભલા આખા ગામમાં એક આંટો મારતા લગભગ સવા કલાક જેટલો એમને સમય લાગે છે. પાણી રેડીને એકદમ ભીજાઈ ગયા હોય, ક્યાંક થથરતા પણ હોય, ઠંડી લાગી હોય અને વળી પાછા મોટા માઢ આગળ આવે છે અને ત્યાં એમને સાત ધનુ અને ગોળનો પ્રસાદ આપવામાં આવે છે અને પ્રસાદ લઈને આ બધા પોતપોતાના ઘર તરફ એ જે સાત ધાન હોય છે લઈને પોતપોતાના ઘરની કોઠીઓમાં કે ભંડારોમાં નાખતા હોય છે. આ વિધિ પૂરી થાય કે તરત જ વળી પાછા પાટીદારો, આજે રામનવમી છે, ચૈત્ર સુદ નોમ છે, માટે રામજી મંદિરે પહોંચી જાય છે અને રામચંદ્ર ભગવાનનો વરઘોડો એમની પાલખી લઈને પ્રત્યેક પાટીદારોના ઘેર એમની પધરામણી કરતા હોય છે. અને આ દિવસે રાત્રે, આ બંને દિવસે નાયકો ભવાઈના ખેલ કરે છે. પહેલો આ ગણપતિનો ખેલ કરે છે, પછી જૂઠણનો ખેલ કરે છે અને પછી બીજો એક ખેલ કરે છે. આ ગામે પઠાણ બામણીનો વેશ ભજવી શકાતો નથી એવી પરંપરાગત એક માન્યતા છે. આ શુકનની વિડીયો ફિલ્મ અમે 15/4/97ને મંગળવારના દિવસે ચૈત્ર સુદ આઠમના દિવસે બનાવેલી. ઉપરાંત 16/4/1997ને બુધવારના દિવસે ચૈત્ર સુદ નોમના દિવસે અમે ઉતારેલી. એ વખતે અમારી પાસે એક જ વિડીયોગ્રાફર હતો. સમાંતરે બે વિધિ ચાલતી હોય તો દોડાદોડી કરીને અમે કવર કરવા તો પ્રયત્ન કર્યો છે, પણ ક્યાંક એ કવર નથી પણ થઈ શકી. તો એવી વિધિ આની અંદર આપ નહીં જોઈ શકો. પણ મોટે ભાગે આ જે કાંઈ ઇન્દ્ર ઉપાસનાની મહત્ત્વની કડીઓ છે એ કડીઓને અમે ભેગી કરવા માટે સતત પ્રયત્નશીલ રહ્યા છીએ. પાટીદારોની આ ઇન્દ્ર ઉપાસના વૈદિક પરંપરા આજે તો ઘણી બધી ઘસાઈ ગઈ છે. એ જમાનામાં પણ ઘસાતી જતી હતી. આજથી 27 વર્ષ પહેલાં અનેક ગામોએ તો આમાંનું ઘણું બધું હવે ઘટી ગયું છે. ત્યારે એવા સમયે અમે યુટ્યુબના માધ્યમથી આપની સમક્ષ આ ઉનાવાના ભદ્રકાળીના શુકન પાટીદારોની ઇન્દ્ર પૂજાનો આ ત્રીજો મણકો મૂકી રહ્યા છે. અમે આશા રાખીએ કે આપને આ ઉપાસના પદ્ધતિના અભ્યાસમાં આ પૂરક થશે અને આપણે આ પ્રજાનો એક સાંસ્કૃતિક વારસો જાળવી શકીશું. જેમ બને એમ આ વધુ લોકો સુધી પહોંચે એ રીતે આપ એને લાઈક કરશો, એને શેર કરશો એવી વિનંતી સાથે મારી વાતને પૂરી કરું છું. અને જુઓ આપ હવે ઉનાવાના ભદ્રકાળી માતાના શુકન.